આપણા શરીરના હાડકાં અને દાંતને મજબૂત બનાવવા માટે આપણે કેલ્શિયમ ખૂબ જ જરૂરી છે. આજે આપણે જોઈશું કે આપણા ઘરની અંદર એવા કયા પદાર્થો હોય છે કે જેની અંદરથી આપણને કેલ્શિયમ છે એ ઇઝીલી મળી શકે. તો સૌથી પહેલાં જોઈએ તો દૂધ, દહીં અને પનીર એ કેલ્શિયમનો મુખ્ય સ્ત્રોત છે. પરંતુ એવું નથી કે દૂધ, દહીં અને પનીર જ ખાલી કેલ્શિયમ મળે છે એમાંથી. આપણે ઘણા એવા લીલા શાકભાજી હોય છે જેમ કે મેથી, પાલક અને સરસવની અંદરથી પણ આપણને કેલ્શિયમ મળે છે. રાગી નાના બાળકો માટે ખૂબ જ ઉપયોગી બને છે. રાગીની અંદર પણ કેલ્શિયમ સારા પ્રમાણમાં હોય છે. કાળા તલ છે એ કેલ્શિયમનો ભરપૂર સ્ત્રોત છે. તો જે લોકોને દૂધ ના ભાવતું હોય તો તે લોકો કાળા તલ દરરોજ ખાઈ શકે છે અથવા તો આવા લીલા શાકભાજીઓ ઉમેરી શકે છે. ડ્રાયફ્રૂટ્સની અંદર જોઈએ તો અખરોટ અને બદામની અંદર પણ કેલ્શિયમ આપણને મળી રહે છે. સાથે સાથે જે કાબુલી ચણા છે એની અંદર પણ સારા પ્રમાણમાં કેલ્શિયમ અને પ્રોટીન પણ મળી રહે છે. જેથી જેમને દૂધ ના યોગ્ય લાગતું હોય તેમણે આ પદાર્થ પણ કેલ્શિયમના માટે આપણે યુઝ કરી શકીએ છીએ. અને આવી જીવન જરૂરિયાત માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.